તમે લોકોએ લાઈવ કેક શોપ તો જોઈ હશે, પણ લાઈવ ગિફ્ટ શોપ જોઈ છે કોઈ દિવસ? ચાલો બતાવો. રક્ષાબંધનના દિવસે તમારી બેનને ગિફ્ટ આપી હોય, કાં તો ફ્રેન્ડશીપ ડેના દિવસે તમારા ફ્રેન્ડ કાં તો ગર્લફ્રેન્ડને ગિફ્ટ આપી હોય ને ભૂલી ગયા હોય ને અર્જન્ટમાં જો તમારે ગિફ્ટ બનાવી હોય તો અહીંયા તમને ફટાફટ લાઈવ ગિફ્ટ બનાવીને આપી દેશે ભાઈ, જેનું નામ છે ફોર્ચ્યુન ગિફ્ટિંગ પેલેસ. રક્ષાબંધન માટે સ્પેશિયલ અહીંયા રાખડીનો કોમ્બો પણ મળી જશે. એના સિવાય અહીંયા તમને મેટલ પ્લેટ ઉપર ફોટો વાળી રાખડી, નામ વાળી રાખડી, ભાભી રાખડી, ભાઈ માટે રાખડી, વુડન રાખડી અને એક્રેલિક રાખડી પણ મળી જવાની છે. હવે તમે વિચારતા હતા ને કે રક્ષાબંધનમાં બેનને શું ગિફ્ટ આપું, તો આ વુડન ફ્રેમ જુઓ કેટલી જોરદાર છે. આના સિવાય આપણને જે નાના મોટા ફંક્શનમાં જે એવોર્ડ મળે છે ને, એ એવોર્ડ અહીંયા જ બને છે. આ પથ્થર ઉપર પ્રિન્ટ કરેલી ફોટો વાળી ફ્રેમ જુઓ કેટલી જોરદાર લાગે છે. અહીંયા તમે કસ્ટમાઇઝ આવી નેમ પ્લેટ અને ફોટો ફ્રેમ પણ બનાવી શકો છો. પેન્સિલથી ડ્રો કરેલા ફેસ વાળી ફોટો ફ્રેમ પણ અહીંયા બનાવી આપે છે. હવે કોર્પોરેટ ગિફ્ટિંગની વાત કરીએ તો અહીંયા તમને અલગ અલગ જાતના કોમ્બો પણ મળી જશે. અહીંયા પેન અને કિચનના કોમ્બો પણ જોરદાર છે. હા, ફોર્ચ્યુન ગિફ્ટિંગ પેલેસમાં તમને દરેક પ્રકારની ગિફ્ટ મળી જશે. તમારે ટી શર્ટ ઉપર પ્રિન્ટ કરાવી હોય, બોટલ, મગ, ક્યુઆર કોડ સ્ટેન્ડ. એમની પાસે આ મશીન તો જુઓ કેટલું મોટું મશીન છે. બધી કસ્ટમાઇઝ વસ્તુ લાઈવ બનાવે છે અહીંયા. અહીંયા તમને કસ્ટમાઇઝ નેમ પ્લેટ અને વોલ ક્લોક પણ બનાવીને આપે છે. રાખડીમાં મેટલ પ્લેટ ઉપર તમે નામ પણ લખાવી શકો છો અને પ્રિન્ટ પણ કરાવી શકો છો. અને હા, આના સિવાય તમારે મોબાઈલના કવર ઉપર તમારો ફોટો લગાવવો હોય તો પણ અહીંયા લગાવી આપે છે. એટલે હવે તમારે કસ્ટમાઇઝ ગિફ્ટ, અર્જન્ટ ગિફ્ટ કાં તો કોઈ પણ ગિફ્ટ લેવા માટે આ જ શોપમાં જવાનું, ફોર્ચ્યુન ગિફ્ટિંગ પેલેસ, જે આવેલી છે સેફ્રોન ટાવર, ફતેગંજ, વડોદરા. તો ગિફ્ટ લેવા માટે પહોંચી જજો.